જીવન માટે જેમ શ્વાસ જરૂરી છે તેમજ રક્તની પણ જરૂર છે. આજે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે ઠેર ઠેર રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રાજકોટ લાઈફ બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં રાજકોટની જનતાએ હોશે હોશે રક્તદાન કર્યું હતું. આ તકે રક્તદાતાએ જણાવ્યું હતું કે આજે વીસમો રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવું જોઈએ. રક્તદાન એક એવી ભેટ છે કે જે એક વ્યક્તિ બીજા વ્યક્તિને આપી શકે છે.
વિશ્વ રક્તદાતા દિવસ કોક લોહી આપે ને ત્યારે જ કોકનો દીપક એ પ્રજ્વલિત થાય છે, એટલે કે જીવન મળે છે. આજે વિશ્વ રક્તદાતા દિવસ એટલે એક અનન્ય સેવા કહી શકાય કોકના જીવન માટેની, એનો આજે દિવસ. અને આ વર્ષની થીમ પણ કંઈક એવી જ છે કે કોકે આપ્યું હશે એ રક્તદાનના વીસ વર્ષ આજે પૂર્ણ થાય છે, એટલા માટે વીસ વર્ષ રક્તદાતાનો આભાર માનવા માટે. કોઈ પણ ઓપરેશન હોય, અકસ્માત હોય ત્યારે બ્લડની જરૂર પડતી હોય છે અને જેમ આપણને શ્વાસ અગત્યનો છે એવી જ રીતે બ્લડ પણ આપણા શરીર માટે અગત્યનું છે. ઘણા બધા રોગોથી એ આપણને બચાવી પણ શકે છે, સાથોસાથ દુનિયામાં મા એક જીવન આપી શકે એવી જ રીતે રક્ત પણ એક જીવન આપી શકે છે. આજે વિશ્વ રક્તદાતા દિવસ Rajkot voluntary blood bank life blood centre ખાતે અબતકની ટીમ સીધી આવી છે અને આપણે જે ડોનરો છે, આજે રક્તદાન દિવસ છે ત્યારે રક્તદાતા સ્વેચ્છાએ રક્તદાન કરવા આવતા હોય છે, તો આપણે સીધી જ એમની સાથે વાત કરીશું. શું કહેશો તમે, આજે રક્તદાતા દિવસ છે તો આજે એક સરસ મજાનું એક સેવાનું કામ તમે કરી રહ્યા છો, તો તમારા દિલની વાત.
બધાએ રક્તદાન કરવું જોઈએ. રક્તદાન એક મહાદાન છે.
રક્તદાન એ ફરજિયાત કરવું જોઈએ અને રક્તદાન એ કરી અને બીજાનો જીવ બચાવવો જોઈએ. પ્રથમ વખત.
પહેલી વાર રક્તદાન કંઈ નવું લાગે છે કે આવું કંઈ થતું હોય, પહેલી વાર રક્તદાન દેતા હોય?
હા. નવી ફિલિંગ ફિલિંગ આવે છે કે રક્તદાન કરીને બીજા માણસનો જીવ બચાવવો જોઈએ.
મારું નામ સાગર જયંતિભાઈ સખિયા છે. બ્લડ ડોનર ડેના દિવસે મેં પહેલી વાર રક્તદાન આપ્યું છે અને રક્તદાન આપી દીધું, ચા કોફી પી લીધી, પણ કોઈ તકલીફ મને થઈ નથી. તો કોઈ પણને રક્ત આપવું હોય તો આરામથી પહેલી વાર આપવું હોય તો નિશ્ચિતે આપી શકે છે, એમાં કોઈ ઇસ્યુ આવતો નથી.
મારું નામ વિશાલ ગાગિયા છે. હું આજે ચોથી વખત બ્લડ ડોનેશન માટે આવ્યો છું અને આજે ચૌદ જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ. બધા જ રક્તદાતા ભાઈઓ તથા બહેનોને હું શુભેચ્છા પાઠવું છું, તેમજ બધાને એવો આગ્રહ કરું છું કે આપણે બ્લડનું ડોનેશન કરવું જોઈએ, જેથી જરૂરિયાતમંદોને આપણે જરૂરી બ્લડ પૂરું પાડી શકીએ. તેમજ આજે ભારતની અંદર ઘણા બધા થેલેસીમિયા બાળકો છે કે જેમને દર મહિને બ્લડની જરૂરિયાત રહેતી હોય છે, તેમને પણ લોહી આપણે પૂરું પાડી શકીએ છીએ. હવે એવું નથી કે આપણે ડોનેશન કરીએ તો સામે જ ફાયદો થાય છે, આપણે પણ ડોનેશન કરવાથી ફાયદો થાય છે. યુએસનો એક સ્ટડી છે કે તમે બ્લડ ડોનેટ કરો છો તો શરીરની અંદર જે વધારાના આયરન છે એ તમારા બહાર નીકળી જતા હોય છે, તમને માનસિક શાંતિ મળી રહે છે. તેમ છતાં ઘણા બધા એવા ફાયદાઓ આપણે પણ થતા હોય છે. તે માટે બધાને હું અપીલ કરું છું કે આપણે યોગ્ય સમયે રક્તદાન કરવું જોઈએ.
હું Mittal Koticha Shah, Joint Executive Trustee and C E O of Life Blood Center and Project Life. આજે વિશ્વ રક્તદાતા દિવસ છે અને વીસમો રક્તદાતા દિવસ આપણે World Blood Donation Day celebrate કરીએ છીએ. બસ આ તબક્કે એટલું ચોક્કસ જણાવીશ કે બ્લડ is life અને દરેક લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવા આગળ આવવું જોઈએ. અમે છેલ્લા તેતાલીસ વર્ષથી લાઈફ બ્લડ સેન્ટર ચલાવીએ છીએ અને દર વર્ષે આ છેલ્લા વીસ વર્ષથી આ દિવસની બહુ સરસ રીતે ઉજવણી કરીએ છીએ અને દરેકના જીવનમાં રક્તનું ખૂબ જ મહત્ત્વ છે. દર બે સેકન્ડે કોઈ પણ એક વ્યક્તિને રક્તની જરૂર પડે છે અને દર ત્રણ વ્યક્તિએ વિશ્વમાં કોઈને કોઈ વ્યક્તિને જીવનકાળ દરમિયાન બ્લડની જરૂર પડે છે. તો બ્લડનું ઇમ્પોર્ટન્સ તો એ જ લોકો સમજી શકશે કે જેના જીવનમાં રક્તની જરૂરિયાત થઈ. તો આ દિવસે હું લોકોને એટલી જ અપીલ કરીશ કે આવો, સ્વૈચ્છિક રીતે રક્તદાનની આ ઝુંબેશમાં જોડાવો, સ્વૈચ્છિક રીતે રક્તદાન કરો. ગઈકાલે કોકે રક્ત આપ્યું હશે તો આજે જરૂરતમંદને જરૂર હશે તો એને મળશે. તો આજે આપણે બ્લડ ડોનેશન કર્યું હશે તો આવતીકાલે કોઈને જરૂરત હશે તો મળશે. અને આ એક એવી ભેટ છે, એવી ગિફ્ટ છે કે જે વ્યક્તિ વ્યક્તિને જ આપી શકે છે. સાયન્સ આટલું આગળ વધ્યું છે, ટેકનોલોજી આટલી આગળ વધી છે, પણ આજના આ દિવસ સુધીમાં પણ બ્લડનું મેન્યુફેક્ચર કે કોઈ પણ સાયન્ટિફિક લેબોરેટરીમાં થતું નથી. એક વ્યક્તિ બીજી વ્યક્તિને જ બ્લડ આપી શકે છે. તો સ્વૈચ્છિક રીતે આગળ આવો અને બ્લડ ડોનેશનની આ પ્રવૃત્તિમાં જોડાઓ.
મારું નામ વ્યાસ ચેતન છે અને હું ફિલ્ડ માર્શલ બ્લડ બેંક સાથે છેલ્લા ચોવીસ વર્ષથી સંકળાયેલો છું. આજે રક્તદાન દિવસ નિમિત્તે સર્વે રક્તદાતાઓને હાર્દિક શુભકામના. થેલેસેમિયા બાળકો, ડાયાલિસિસના દર્દીઓ, ગાયનેક પેશન્ટો કે જેઓને અવારનવાર બ્લડની જરૂર પડતી હોય છે, તેઓ માટે અચૂક રક્તદાન નિયમિત રૂપ કરતા રહો એવો આપ સર્વેને આગ્રહ છે. રક્તદાન શા માટે કરવું જોઈએ એ પણ જરૂરી છે. આપણા શરીરમાંથી જે બિનજરૂરી વસ્તુઓ, જે આયર્ન એવું હોય છે, એ રક્તદાન કરવાથી આપને આપ નીકળી જાય છે. એક ઝરણું હોય તે હંમેશા સ્વચ્છ હોય છે, જ્યારે એને બંધ કરવામાં આવે ત્યારે એમાં ગંદકી ઊભી થતી હોય છે. એવી જ રીતે આપણા શરીરમાં પણ એવું જ છે. આપણે રક્તદાન રૂપી ઝરણાને વહેતું રાખવાનું છે, જેથી કરીને આપણું બ્લડ હંમેશા સ્વચ્છ રહે. જો આપણે રક્તદાન નિયમિત નહીં કરીએ તો આપણા શરીરમાં ઘણી જાતના રોગો ઉત્પન્ન થઈ શકે છે. તો આપ લોકોને સર્વને વિનંતી છે કે આપણું રક્તદાન રૂપી ઝરણું વહેતું રાખો અને આપનું બ્લડને પણ સ્વચ્છ રાખો અને સારો એવો સમાજમાં ઉપદેશ આપો કે જેથી કરીને લોકોને બ્લડ મળી રહે. ખાસ કરીને ઉનાળામાં એપ્રિલ, મે અને જૂન મહિનામાં ખાસ ઉનાળામાં તકલીફ હોય છે બ્લડની, કારણ કે માર્ચ એન્ડિંગ હોય છે, પરીક્ષાઓ હોય છે અને કોલેજો બંધ હોય છે. તો તે ઉપરાંત વેકેશનને કારણે લોકો ફરવા ગયા હોય છે. આ ટાઈમમાં ખૂબ જ તકલીફ હોય છે બ્લડની. તો ખાસ આ ત્રણ મહિનામાં તો અચૂક અચૂક ને અચૂક રક્તદાન કરો એવી આપને અપીલ.
મારું નામ જાની કેયુર છે. હું એક થેલેસેમિયા પેશન્ટ છું અને ફિલ્ડ માર્શલ બ્લડ બેંકમાંથી કાયમ બ્લડ લઉં છું આપણે. એટલે ફિલ્ડ માર્શલ બ્લડ બેંક અને રક્તદાતાનો ખૂબ ખૂબ આભાર. આજે રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાતાઓ ખૂબ ઘણી સહાય કરતા હોય છે રક્તદાન કરીને, અને ફિલ્ડ માર્શલનો પણ ખૂબ ખૂબ આભાર કે કાયમ બ્લડ મળી રહે છે અહીંથી, ક્યારેય તકલીફ પડતી નથી. દર દર મહિને મારે પંદર દિવસે બ્લડ ચડાવવાનું હોય છે, તો ફિલ્ડ માર્શલ બ્લડ બેંકમાંથી મળી રહે છે બ્લડ, ક્યારેય તકલીફ પડતી નથી. એટલે રક્તદાતાઓને વિનંતી કે કાયમ રક્તદાન કરતા રહીએ, તાકી અમારે ક્યારેય રક્તની જરૂર પડે ત્યારે મળી રહે.